RANAVAV નગરપાલિકામાં આઉટસોર્સમાં કોન્ટ્રાક્ટ બેઝ પર અનેક કર્મચારીઓ ફરજ બજાવે છે, ત્યારે આ કર્મચારીઓનો રોજમદાર તરીકે સમાવેશ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાણાવાવ નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓ સહિત 115 જેટલા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવે છે, ત્યારે આ તમામ કર્મચારીઓનો રોજમદાર તરીકે સમાવેશ કરી લેવા માંગ ઉઠી છે, જેને લઈને કર્મચારીઓએ પાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવી કર્મચારીઓને રોજમદાર તરીકે લઈ લેવા ઉગ્ર માંગ કરી છે.
મારું નામ અભિષેક ઝાલા છે. હું રાણા વાલ્મીકી સમાજનો પ્રમુખ છું. આજરોજ તારીખ 05/06/2024ના માનનીય શ્રી ચીફ ઓફિસર સાહેબ રાણાવાવ અને મામલતદાર શ્રી રાણાવાવને કોન્ટ્રાક્ટ બેઝના તમામ કર્મચારી દ્વારા એક અલ્ટિમેટમ આપવામાં આજે આવેલો છે અને જો એમની માંગણી પૂરી નહીં થશે તો તારીખ 10/6/2024ના નગરપાલિકાના કમ્પાઉન્ડરની અંદરમાં પ્રતિક ઉપવાસમાં તમામ કર્મચારી જાય તેની સૌને અમે જાણ કરીએ છીએ.
પાલિકામાં ફરજ બજાવતા આ કર્મચારીઓને રોજમદાર તરીકે લેવામાં નહીં આવે તો આગામી તારીખ 10થી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.